નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને આજે અત્યંત મહત્વના મુદ્દા પર ડે સ્પેશિયલમાં વાત થશે. આજે વાત કે સ્વાસ્થ્ય પ્રત્યે આપણે ભારતીયો કેટલા જાગૃત છીએ. ખાસ કરીને જ્યારે બજારમાં ખાણીપીણીની ચીજવસ્તુઓ વેચાતી હોય છે, જ્યારે આપણે બજારમાં નીકળતા હોઈએ છીએ કોઈ ચીજવસ્તુ ખરીદવા માટે, ત્યારે જે ઉગાડો ખોરાક છે તેને જોઈને તો મન લલચાય જ છે, પરંતુ પેકેજ ફૂડની જ્યારે વાત કરવામાં આવે, એટલા માટે જ્યારે કે કોઈ વેફરના પડીકા છે, કોઈ બિસ્કિટના પડીકા છે, જ્યારે આપણે તે લેવા જતા હોઈએ છીએ ત્યારે તેની અંદર ખરેખર કયા ખાદ્ય પદાર્થોનો વપરાશ કરવામાં આવ્યો છે, આખરે શું નાખવામાં આવ્યું છે અને એક વખત જ્યારે આપણે તેને કન્ઝ્યુમ કરીએ, એટલે કે જ્યારે આપણે તેને ખાઈએ છીએ, તેની અંદર રહેલા કયા એવા તત્વો આપણા શરીરની અંદર જશે તે બાબત જાણવાની આપણે બિલકુલ ચિંતા કરતા નથી. શા માટે આવું છે તેના વિશે આજના કાર્યક્રમમાં ચર્ચા. ખાસ કરીને ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ ઓથોરિટી આપણા દેશમાં કાર્યરત છે અને અત્યંત મહત્વની આ સંસ્થા કે જે નિયમો બહાર પાડે છે એ તમામ વેપારીઓ માટે કે જે આ પ્રકારનો બિઝનેસ આપણા દેશમાં કરી રહ્યા છે, કે જે પેકેજ નાસ્તા એટલે કે કોઈ પણ પ્રકારની એવી ચીજ વસ્તુ કે જેને પેકેજ ખોલતા હવે તેને તરત જ કન્ઝ્યુમ કરી શકાય છે, એટલે કે ખાઈ શકાય છે. તો આ પ્રકારની જ્યારે બનાવટો બજારમાં વેચાતી હોય છે ત્યારે તેના માટેના એક ચોક્કસ નિયમો છે, તેને કયા પ્રકારે વેચવા જોઈએ, તેની અંદર જે ખાદ્ય પદાર્થો તેને બનાવવા વખતે, તેના ઉત્પાદન વખતે શું વપરાયું છે, કયા પ્રકારના તત્વોનો વપરાશ થયો છે, એ તમામ વિગતો ગ્રાહકે જાણવી ખૂબ જ જરૂરી છે કે જેથી ગ્રાહકને ખબર પડે કે આ જે ચીજવસ્તુ તે જ્યારે તેની શરીરની અંદર જશે ત્યારે તેને કોઈ પ્રકારનું નુકસાન તો નહીં પહોંચાડે. તો સ્વાસ્થ્ય પ્રત્યેની જાગૃતિ આપણી અંદર એક નાગરિક તરીકે કોઈ પણ જ્યારે આવા વેચાતા ખાદ્ય પદાર્થો આપણે લઈએ છીએ ત્યારે તેની અંદર શું નાખવામાં આવ્યું છે તે જાણવાની ચોક્કસપણે આપણે પણ એક જાગૃતિ આપણી અંદર હોવી જરૂરી છે. તો તેના વિશે આજે વાત કરીશું. ખાસ કરીને વાત એ કરીશું કે એફએસએસઆઈ દ્વારા જે નિયમ બહાર પાડવામાં આવ્યા છે, કેમ કે ઘણી વખત એવું પણ બનતું હોય છે કે ઘણી એવી કંપનીઓ ચોક્કસપણે ન્યુટ્રિશનલ વેલ્યુ એટલે કે જે પોષક તત્વો રહેલા છે એ ખરા અર્થમાં કેટલી હદે પોષક છે તે આપણે ત્યારે જાણવા મળે કે જ્યારે પેકેટની પાછળ કેટલા પ્રમાણમાં ચરબી છે, કેટલા પ્રમાણમાં વિટામિન્સ છે કે કેટલા પ્રમાણમાં કયા પ્રકારની આપણને તત્વો છે જ્યારે આપણે જાણવા મળે. પરંતુ ઘણીવાર ગ્રાહકને અંધારામાં રાખવામાં આવતો હોય છે. ઘણીવાર એવું પણ બનતું હોય છે કે દરેક એ પદાર્થો કે જે બજારમાં વેચાતા હોય છે, વિગતો ચોક્કસપણે એવી લખવામાં આવતી નથી કે જેથી તરત જ ગ્રાહકનું ધ્યાન જાય અને ગ્રાહક પોતે પણ ક્યારેક બેદરકારીના અભાવે કે પછી જ્ઞાનના અભાવે, જાગૃતિના અભાવે આવી વસ્તુઓની ખરીદી કરી લેતો હોય છે અને ત્યારબાદ આવી જે ચીજવસ્તુઓ જે ઉપભોક્તા દ્વારા પોતાના જે સ્વાસ્થ્ય સાથે કયા પ્રકારે ચેડા થઈ રહ્યા છે તેની તેને પોતાને જાણ થતી નથી હોતી. ત્યારે આપણે એ મુદ્દે પણ વાતચીત કરીશું કે કેવી રીતે જાગૃતિ લાવી શકાય.
અને કેવી રીતે જે તમામ પ્રયાસો છે તે હાથ ધરવા જોઈએ, હજુ પણ કેટલા પ્રયાસો સરકાર દ્વારા હાથ ધરવા જોઈએ તેના વિશે પણ વાત કરીશું. મારી સાથે કાર્યક્રમમાં જોડાયા છે અનિદિતા મહેતા, કે જે પોતે આ ક્ષેત્રે ઘણા સમયથી કાર્યરત છે અને તે પોતે સીઓઓ છે સીઆરસીના, અને મારી સાથે જોડાયા છે રૂઝાન ખંભાતા, જે એક સામાજિક કાર્યકર્તા છે અને આ પ્રકારના જ્યારે સામાજિક મુદ્દાની વાત કરવામાં આવે ત્યારે ચોક્કસપણે પોતાનું યોગદાન આપતા હોય છે. આ બંનેનું સ્વાગત છે કાર્યક્રમમાં. બિલકુલ, તો શરૂઆત અનિતાજી આપનાથી જ કરીશું કે કયા પ્રકારે નિયમો હોય છે અને વેપારીઓ છે, કેમ કે હવે આ તમામ ઇન્ડસ્ટ્રીમાં આ પ્રકારે જે પેકેજડ ફૂડનું જે વેચાણ હોય છે તે થતું હોય છે, પછી તે કોલ્ડ ડ્રિંક્સ હોય કે પછી તે વેફર પ્રકારનું નમકીનનું વેચાણ હોય છે, પરંતુ હાનિકારક તત્વો જો તેની અંદર હોય તો સામાન્ય લોકોને કેવી રીતે ખબર પડે અને ખાસ તો શું ગાઈડલાઈન છે?
બહુ સરસ ઉપાડ્યો છે, કારણ કે પ્રોસેસ્ડ અને અલ્ટ્રા પ્રોસેસ્ડ ફૂડ, જે આપણે પેકેજ ફૂડ કહેવાય, એની સેવન બહુ જ વધી રહ્યું છે દિવસે દિવસે, સ્પેશિયલી નાના છોકરાઓમાં, અને even ready to eat pack ફૂડ્સની બી વધે છે સેવન. અને એવા જે પ્રોસેસ્ડ અને અલ્ટ્રા પ્રોસેસ્ડ ફૂડ, જેને પેકેજ ફૂડ કહીએ છીએ, એમાં ઘણી ટાઈપની કેમિકલ્સ અને સ્પેશિયલી ફેટ, સોલ્ટ, શુગર એ બહુ હાઈ માત્રામાં હોય છે અને એના વત્તા એમાં એડિટિવ્સ, ન્યુટ્રલાઇઝર્સ, કલર્સ, પ્રિઝર્વેટિવ્સ, તમામ ટાઈપની કેમિકલ્સનું મિશ્રણ હોય છે. એટલે સૌથી પહેલા તો અલ્ટ્રા પ્રોસેસ ફૂડ્સ બહુ વધારે પ્રમાણમાં ખાવું ના જોઈએ, કારણ કે એમાં it is a cocktail of chemicals આપણે કહી શકીએ, કેમિકલનું એક મિશ્રણ કહી શકીએ, કારણ કે એમાં પામ ઓઇલથી માંડી અને કે મેં વાત કરી ન્યુટ્રલાઇઝર્સ, કલર્સ, એડિટિવ્સ, પ્રિઝર્વેટિવ્સ એટલી બધી માત્રામાં બધી હોય છે જે શરીર માટે હાનિકારક છે. અને બિગ ટેસ્ટિંગ લેબોરેટરીઝ છે અને ગયા 20 વર્ષમાં અમે ઓછામાં ઓછી 100 પ્લસ પ્રોડક્ટ્સ, એવી પ્રોસેસ પ્રોડક્ટ્સ જેને કહેવાય, પેકેજ વાળી પ્રોડક્ટ ટેસ્ટ કરી છે અને એમાં ચોંકાવનારી રિપોર્ટ્સ સામે આવ્યું છે. જેમ કે તમને એક ઉદાહરણ આપું કે ઇન્સ્ટન્ટ સૂપ્સ જે હોય છે એમાં કોની માન્યતા છે કે બહુ હેલ્ધી હશે, સૂપ જેવી જ એની ગુણવત્તા હશે, પણ એમાં એકાદ બ્રાન્ડ્સમાં સોલ્ટની માત્રા, એટલે સોડિયમ જે લખેલું આવે છે, સોડિયમની માત્રા 2000 ટાઈમ્સ વધારે મળ્યું છે. સિમિલરલી જે બ્રેકફાસ્ટ સિરિયલ્સ છોકરાઓને બહુ ભાવતા હોય છે, કેલોગ્સ, આ છે તે છે, બહુ બધી સિરિયલ્સ છે, તો એમાં શુગરની માત્રા એક્સેસિવ મળી આવ્યું છે. સિમિલરલી એક સાધારણ ડાયજેસ્ટિવ બિસ્કિટ જે અમુક માને છે કે બહુ જ હાઈ ફાઈબર હોય છે અને લો ઓન શુગર છે, પણ એમાં ફેટની માત્રા નોર્મલ શુગર બિસ્કિટ્સ કરતા પણ વધારે આવ્યું છે. તો આ ટાઈપની there are various examples, બહુ બધી આજે પેકેજ ફૂડમાં અથવા તો they are high in either fat, salt or sugar. એટલે અમે લોકો એકચ્યુઅલી એક ઝુંબેશ, it's a campaign કહી શકાય, ચલાવ્યું છે મિશન રૂપે કે high fat, salt, sugar avoid કરવું જોઈએ, સ્પેશિયલી પ્રોસેસ્ડ એન્ડ પેકેજ, કારણ કે ઇન્ડિયા ડાયાબેટિક કેપિટલ તો ઓલરેડી છે જ, plus NCD, non communicable diseases, જેમ કે મોટાપા છે, obesity, heart diseases, cardiovascular issues, cancer સુધી થઈ શકે છે. તો આવા જે પ્રમાણમાં ફેટ, સોલ્ટ, શુગર, તો એના માટે આપણા જે ફૂડ રેગ્યુલેટર છે એફએસએસએઆઈ, એ ઘણા ટાઈમથી લેબલિંગ ઉપર વધારે પડતું ધ્યાન રાખે છે. અત્યારે ઇન્ડિયામાં બેક ઓફ પેક લેબલિંગ, એટલે પાછળ તમે જોઈ શકો કે એમાં ન્યુટ્રિયન્ટ્સની જે માત્રાઓ છે, જે કાર્બોહાઈડ્રેટ, ફેટ, પ્રોટીન ફરજિયાત લખવાનું હોય છે, એ વત્તા ફેટ, સોલ્ટ, શુગરની હોય છે, પણ એ એટલી ઝીણી અક્ષરમાં લખેલું હોય છે અને આપણા ઇન્ડિયાના જે ગ્રાહકો છે એટલા બધા સજાગ નથી, એટલા બધા જાગૃત નથી અને એ લોકો જ્યારે એક પ્રોડક્ટ લે છે તો વિચાર કરીને નથી લેતા. એક પ્રોડક્ટ 3 સેકન્ડ, એક રિસર્ચ એવું થયું છે જેમાં દર્શાવ્યું છે કે ગ્રાહક 3 સેકન્ડમાં ડિસાઇડ કરી લે છે કે મારે આ લેવું છે, પછી વાંચતા નથી કે લેબલિંગમાં શું છે, એમાં ન્યુટ્રિયન્ટ્સનું પ્રમાણ કેટલું છે, એમાં આ જે ફેટ, સોલ્ટ, શુગર છે એ કેટલું છે. એટલે બેક ઓફ પેક લેબલિંગ અત્યારે જે ઇન્ડિયામાં છે, એફએસએસએઆઈ ને અમે રજૂઆત કરી કે એવું કંઈક લેબલિંગ હોવું જોઈએ અથવા તો ફ્રન્ટ ઓફ પેક લેબલિંગ, જેમાં ઉપર જ તમને ખબર પડી જાય, મોટા અક્ષરોમાં લખેલું હોય કે એમાં ફેટ વધારે છે અથવા તો શુગર અથવા તો સોલ્ટ, એ ત્રણમાંથી, તો એ ગ્રાહકને તરત જ ખબર પડી જવી જોઈએ. એ ફ્રન્ટ ઓફ પેક લેબલિંગ કહેવાય એને, એફઓપીએલ. આ ઘણા દેશોમાં બહુ જ it has improved the buying habits of people. એવું 6 કે 8 દેશોમાં અત્યારે ચાલે છે અને ઇન્ડિયામાં બી લાવવાની પ્રયત્ન ચાલી રહ્યું છે કે એવું ફ્રન્ટ ઓફ પેક લેબલિંગ અથવા તો એવી રીતે દર્શાવવું જોઈએ જેનાથી તરત એ ગ્રાહકને ખબર પડે કે આમાં અથવા તો ફેટ, સોલ્ટ અથવા તો શુગર એમાં વધારે છે. એ સંદર્ભમાં અત્યારે રિસેન્ટલી એફએસએસએઆઈ એ પણ એક જ્યુસીસ ઉપર લેબલિંગ જે નોર્મ્સ છે, કાયદાઓ છે, એમાં ફેરફાર આવ્યો છે. જેમ કે ઘણા જ્યુસીસ તમે પેક્ડ જ્યુસીસ, એમાં 100% ફ્રૂટ જ્યુસ એવું લખેલું આવે છે, તો એ તરત જ અમલમાં લાવવું છે કે 100% ફ્રૂટ જ્યુસ તમે ના લખી શકો. તો એવા ટાઈપના લેબલિંગની જે ચેન્જીસ છે એ આવે છે અને અત્યારે જો પ્રોડક્ટમાં ફેટ, સોલ્ટ અથવા તો શુગર વધારે હોય તો એ મોટા અક્ષરોમાં લખીને અને ગ્રાહકોને ડ્રો અટેન્શન, એનું ચેતવવા માટે, એને જાણ કરવા માટે ની કાયદાઓ પણ તરત આવવાનું જ છે.
બિલકુલ, ચોક્કસપણે. અને ખાસ તો એનર્જી ડ્રિંક અને એક પ્રોટીન પાવડર, આ પણ એક હું ઉમેરવા માંગીશ કે અનિદિતાજી, ખાસ કરીને યુવા વર્ગ કે જે કહેવાય છે ને, પેલો શબ્દ વાપરીએ છીએ કે ફિટનેસ ફ્રીક છે, તો એ તમામ જે પણ જીમ જતા યુવા વર્ગના તમામ એ યુવકો અને યુવતીઓ અને ખાસ કરીને પ્રોટીન પાવડરનો ક્રેઝ છે. હવે થોડા સમય પહેલા સંશોધનોમાં એવું બહાર આવ્યું હતું કે ખરેખર તો પ્રોટીન પાવડરની અંદર પ્રોટીન હોતું જ નથી, અન્ય જ કોઈ તત્વો હોય છે અને એવું ચોક્કસ કહી ન શકાય કે આનાથી પ્રોટીનની આપૂર્તિ તમારા શરીરમાં થશે જો કોઈ ઉણપ હોય તો. એવું ચોક્કસપણે આ રિલાયેબલ વસ્તુ નથી, મતલબ વિશ્વાસપાત્ર પ્રોડક્ટ ને ન કહી શકાય.
બહુ સાચી વાત છે, બહુ સાચી વાત છે.
તો જી, તો હવે આમાં કેવા પ્રકારે પગલા લેવા જોઈએ?
એવા ઘણા બધા પ્રોડક્ટ છે, જેમ તમે જોયું હશે કે આમંડ મિલ્ક એટલે બદામ દૂધ, તો લોકો જનરલી એવું સમજે છે કે આ તો બદામ શેક છે, દૂધમાં બદામની ગુણવત્તા હશે, પણ એકચ્યુઅલી એ થોડું પર્સન્ટેજ આમંડ એટલે બદામની એક એક્સ્ટ્રેક્ટ હોય છે, પણ વધારે પડતું એમાં 60% તો પાણી હોય છે અને ફ્લેવર્સ અને શુગર્સ એ ટાઈપની, અને એ ટેટ્રા પેકમાં મળે છે. તો એ એક હેલ્થ અને હેલ્થ ડ્રિંક્સને જે તમે વાત કરી, એમાં ગ્રાહકોને ખબર નથી પડતી કે કેટલા ટકા પ્રોટીન છે. મોસ્ટલી શુગર્સ હોય છે, ફ્લેવર્સ હોય છે, એમાં એડિટિવ્સ, ન્યુટ્રલાઇઝર્સ જેમ મેં વાત કરી, એવા એક આખું કેમિકલનું કોકટેલ મિશ્રણ હોય છે અને એમાં પ્રોટીનની માત્રા કેટલી હોય છે એ લોકો લખે છે ખરા, પણ તમે જો વાંચો, ફોર એક્ઝામ્પલ ઘણા બધા જે તમે ફ્રૂટ જ્યુસીસ લેતા હો છો એમાં એકચ્યુઅલ ફ્રૂટ પલ્પની માત્રા બહુ જ ઓછી હોય છે. ફ્રૂટની જે ગુણવત્તા માટે જે ફ્રૂટ પલ્પ હોય એવું બહુ ઓછું હોય છે અને વધારે પડતું એમાં પાણી અને એમાં નોર્મલી જે ફ્લેવર્સ એડ કરવામાં આવે. તો પ્રોટીન પાવડરમાં બી અને પ્રોટીન રિલેટેડ જે હેલ્થ જે ડ્રિંક્સ છે એમાં, અને સ્પેશિયલી છોકરાઓ માટે જે કોમ્પ્લાન મેમરી અથવા તો બૂસ્ટ અથવા તો હોર્લિક્સ, મિસલીડિંગ એડવર્ટાઇઝમેન્ટ, હોર્લિક્સ કહે છે કે ટોલર સ્ટ્રોંગર શાર્પર, એટલે એ બી એક્ઝેક્ટલી એ દાવાઓ જે છે, એ જે મિસલીડિંગ દાવાઓ છે, એડવર્ટાઇઝમેન્ટ છે, એના ઉપર પણ એફએસએસઆઈ હવે પ્રતિબંધ લગાવ્યો છે.
તેનાથી હાઈટ વધે, હાઈટ વધવાના દાવા કરવામાં આવે છે.
જેમ કે કોમ્પ્લાન એવું કહે છે કે બ્રેન ચાર્જર્સ હોય છે, બ્રેન બુસ્ટર, આ તમે પીઓ એટલે ભણવામાં છોકરાઓ આગળ આવી જશે, અથવા તો બૂસ્ટ એક જે ડ્રિંક છે એમાં 3 ટાઈમ્સ મોર સ્ટેમિના દેન સાધારણ ચોકલેટ મિલ્ક એવું. તો આ બધી લખવામાં બી હવે પ્રતિબંધ આવી ગયું છે. આ ટાઈપની એડવર્ટાઇઝમેન્ટ ઉપર પણ હવે પ્રતિબંધ આવ્યું છે. તો એક મિસલીડિંગ એડવર્ટાઇઝમેન્ટ જેનાથી જે ગ્રાહકો છે એ લોકો સાથે છેતરપિંડી થાય છે, કારણ કે એ લોકો તો સાચું સમજીને જ લેતા હોય છે. તો એમાં પણ હવે there are rules that such misleading advertisements should not be there.
બિલકુલ રુઝાનજી, આપણે ખરેખર તો ઉનાળો જે એક ઋતુ છે તેમાં ખાસ પ્રકારે આપણા ઘરના તમામ જેટલા પણ લોકોના ઘરમાં ફ્રીજ છે એ ઉનાળાની શરૂઆત થાય, ગરમીની શરૂઆત થાય એટલે કોલ્ડ ડ્રિંક્સથી છલકાતા હોય છે. તમામ પ્રકારના કોલ્ડ ડ્રિંક્સ લાવી દેવામાં આવે, તમામ પ્રકારના ઠંડા પીણા લાવી દેવામાં આવે અને જે ડબ્બા હોય છે તે પડીકાથી ભરી દેવામાં આવે છે. પરંતુ એવા ઘરો જે છે તે ખોવાયા છે કે જ્યાં મમ્મીઓ સવારમાં ઉઠીને વહેલી તૈયારીઓ કરતી કે પોતે જ ઘરે નાસ્તો બનાવવો અને ઘરનો જ નાસ્તો બાળકોને આપવો. હવે એવા ઘરો ઓછા થઈ ગયા છે એવું કહી શકાય, કેમ કે પડીકા ઉપર સતત આધાર જે પ્રકારે બાળકોનું એક ડિપેન્ડન્સ વધી રહ્યું છે તેના કારણે પણ હવે આ જે સમસ્યા છે તે વધુ મોટી બની છે.
બેન, સૌથી વધારે સરપ્રાઇઝિંગ વાત એ છે કે જ્યારે પહેલા આપણે સવારે નાસ્તા પર ઈડલી ખાતા હતા યા ઈડલી ઢોસા યા જે ન્યુટ્રિશિયસ ફૂડ જેને કહેવાય ને પૌવા, તો આપણે એવું એ વખતે પેલા ફોરેનરો આવીને પેલું શું કોર્નફ્લેક જે અત્યારે મેડમે વાત કરી, કોર્નફ્લેક ચાલુ કર્યું. એ વખતે બાળકોને કોર્નફ્લેક્સ નહોતા ગમતા, પણ આપણે જબરજસ્તીથી મમ્મીઓએ ભાઈ બહુ હેલ્ધી છે, બહુ હેલ્ધી છે કરીને ખવડાયા. જ્યારે અત્યારે મેડમ પોતે જ કહ્યું કે કોર્નફ્લેક્સ આમ તો હેલ્ધી છે, એમાં ના નથી, પણ in its true form, not in the form કે જ્યાં ફ્રુક્ટોઝ એટલે આટલી બધી શુગર નખાઈ હોય, જાત જાતના ફ્લેવરો નખાયા હોય. પણ અનફોર્ચ્યુનેટલી આપણે જે પેલી એડવર્ટાઇઝમેન્ટ યા ફોરેન થી ઘેલા,
બિલકુલ, અને પ્રોસેસ કરેલા હોય છે ને.
જી હા, પ્રોસેસ આપણે જે પેલા ઘેલા,
આપણી સાથે આપણી આગળ પહોંચતા સુધીમાં અનેક પ્રકારની પ્રોસેસ થઈ ચૂકી હોય છે.
આપણે પેલા ઘેલા કે ભાઈ ફોરેન ફોરેન, એટલે આપણે બધા બાળકોને જબરદસ્તી કરી કે ભાઈ કોર્નફ્લેક્સ ખાઓ, કોર્નફ્લેક્સ ખાઓ. ધીરે ધીરે બાળકોને આદત લાગી કોર્નફ્લેક્સ ખાવાની, તો હવે આપણે કહીએ છીએ કે ભાઈ આ પ્રોસેસ ફૂડ છે. એટલે તમે એ જોઈ રહ્યા છો કે આપણે કઈ રીતે આપણે as a country we are not able to take our own decisions in terms of કે ભાઈ આપણા કન્ટ્રી માટે શું સારું છે યા કઈ કરવું જોઈએ. અને પછી જ પેલું શું કહેવાય, પછી એફએસએસ ફસાઈ નવા નવા રૂલ્સ ને રેગ્યુલેશન્સ કાઢતી જશે, પણ એનું ખાસ અમલીકરણ નહીં થશે. એક્ઝામ્પલ એટલા માટે આપું છું કારણ કે તમે આજે કહ્યું કે ભાઈ ફસાઈ કહ્યું કે ભાઈ આમ આમ લખવાનું, પેલું લખવાનું, ઓલું લખવાનું, બરોબર છે, સરસ છે. પણ આ તેને પહેલા બી કહ્યું છે, 21માં બી કહ્યું છે, 22માં બી કહ્યું છે. એને તો એ બી કહ્યું છે કે ભાઈ તમારી પાસે તમે રેસ્ટોરન્ટો 10થી વધારે તમારે રેસ્ટોરન્ટ હોય, સેન્ટ્રલ લાયસન્સ હોય, તો તમારે મેન્યુમાં તમારી અગર મેન્યુમાં તમે જમવાનું જે આપે એમાં કેલરીઝ લખવાની. તો આ બધું અમલીકરણ બેન ક્યાં થઈ રહ્યું છે? એટલે આપણે કમિંગ બેક ટુ તમારો બેઝિક ક્વેશ્ચન કે જે સવારે મમ્મી જે નાસ્તો આપતી હતી એ આપણે પોતે આપણા નાસ્તાઓ બદલ્યા છે ફોરેન ગેલછેલમાં ખર્ચા કરીને. અને હવે શું, હવે એ ટ્રેન્ડ આવી ગયો છે. These are behavioural changes, કે હવે આમાં બિહેવિયરલ ચેન્જ આવી ગયો. હવે તમે બાળકને કહે કે ભાઈ તું સવારે ઇડલી ખાતો, બાળક ના તો કોર્નફ્લેક્સ ખાઈને મોટો થયો છું ને બહુ હેલ્ધી કહેવાય, અને રોજ એડવર્ટાઇઝમેન્ટ આવે છે કે ભાઈ કોર્નફ્લેક્સ ખાઓ, હાઈટ વધે, પેલું શું કહેવાય, સ્કિન ગ્લો થાય, જાત જાતનું એન્ટીઓક્સિડન્ટ. કારણ કે મેં જોયું છે કે આજની તારીખમાં પેકેજિંગ એટલું ડિસેપ્ટિવ છે. એક્ઝામ્પલ આપું કે નાખી આટલી ચીજ હોય, મિલીગ્રામ્સ, મિલીગ્રામ્સમાં, માઇક્રો મિલીગ્રામ્સમાં ચીજો નખાઈ હોય અને લખાય કે તમને એકદમ તમને એન્ટીઓક્સિડન્ટ મળી ગયું, તમારી સ્કિન સુધરી ગઈ, તમે જેમ અત્યારે વાત કરી હાઇટ વધી જશે, બ્રેન એકદમ બૂસ્ટ થઈ જશે. બેન, એ પોસિબલ નથી, કારણ કે આજની તારીખમાં જ્યારે તમે આટલી એકદમ માઇન્યુટ અમાઉન્ટમાં નાખતા હો ને પછી તમારી પ્રોડક્ટ વેચવા માટે તમે મોટી મોટી વાતો કરતા હો. સૌથી સૌથી ટ્રેજેડી વાળી વાત એ થઈ છે બેન અત્યારે કે આપણે, તમે જે કહો છો ને, લોકો વાંચતા નથી. હવે પોઈન્ટ કેમ છે, લોકો કેમ નથી વાંચતા? કારણ કે આપણે પહેલાથી આદત આપી નથી. આપણે એવું વિચારીએ છીએ હંમેશા કે ભાઈ, ગવર્મેન્ટ આ રેગ્યુલેશન ફસાઈને એકવાર પેલો સિક્કો લાગી ગયો, સિમ્બોલ લાગી ગયો, આઈએસઆઈ માર્ક કે એગ માર્ક કે જે બી બધા સિક્કાઓ લાગી ગયા, એટલે આપણને થાય કે હો, બસ હવે થઈ ગયું, શું કહેવાય, પરફેક્ટ થઈ ગયું. પણ અનફોર્ચ્યુનેટલી સેમ્પલો ફેલ થાય છે અને સેમ્પલો ફેલ થયા પછી બી એ જે કંપનીઓ આનું કામ કરે છે એના લાયસન્સ ચાલુ રહે છે. એટલે પોઈન્ટ અત્યારે એ થઈ રહ્યો છે બેન કે આપણે એ તંત્ર જ્યાં સુધી સ્ટ્રોંગ નહીં કરીએ, કારણ કે આપણી જે પ્રજા છે, આપણે ઇન્ડિયન છીએ, આપણે વાંચવાની પહેલાથી આદત રાખી નથી કે ભાઈ વાંચો. હવે તમે વન ફાઇન ડે તમે ગવર્મેન્ટ જાગીને કહે છે કે તમે વાંચો, તમે બધા વાંચો શું ઇન્ગ્રીડિયન્ટ લખ્યા છે. પણ અરે ભાઈ, તમે પહેલાથી અગર તમારો સિક્કો લાગે છે, સિમ્બોલ લાગે છે, તો એ તમારી જિમ્મેદારી છે કે ભાઈ તમે સામેવાળા એક શું લેબલિંગ કર્યું છે. એકચ્યુઅલી મેં જેટલું મને ખબર છે, લેબલ ખોટું labelling is also criminal law. તો બી તમે as a government it is your duty to see to it કે ખોટું લેબલિંગ થયું છે. એ લેબલિંગમાં જ્યારે લેબલો પાસ થવામાં આવે છે, કારણ કે મને એક્ઝેક્ટલી લેબલ કેવી રીતે પાસ થાય છે મને પ્રોસેસ નથી ખબર, પણ જેટલો મને આઈડિયા છે એવું કે બહુ મોટી લાંબી પ્રોસેસ નથી. તમે લેબલ મોકલ્યું, પેલા કે ઝેરોક્સ સેમ્પલ મોકલ્યું, પેલા સહી કરી, એવો કંઈક પ્રોસેસ છે. એટલે કહેવાનો હેતુ એ છે કે ખાલી આવી રીતે સિમ્પલ તમે પોતે લેબલ જ્યારે બની રહ્યું છે ત્યારે તમે નથી રોકતા અને પછી લોકોને કહો છો તમે લેબલ વાંચો, લેબલ વાંચો. એટલે કહેવાનો હેતુ એ છે બેન કે જે પ્રોબ્લેમ હોય તમે એને જડથી સોલ્વ નથી કરવા માંગતા, પણ ઉપરથી થેપલાઓ મારા, થપેલા કહેવાય ને કે થપેલા મારવા માંગો છો કે ભાઈ લોકો વાંચે, લોકો વાંચે. એટલે તમે એક તો અનહાઇજેનિક ચીજો માર્કેટમાં ફ્લોટ કરો છો. અગર તમને ખબર છે કે આમાં શુગર કન્ટેન્ટ આટલું બધું વધારે છે, જે નોર્મલ માટે બી, એવું નહીં કે ડાયાબિટીસ માટે ખરાબ છે, નોર્મલ હ્યુમન બિંગ માટે બી ખરાબ છે, તો બી તમે એને અલાઉ કરશો ને પછી કહેશો લેબલ, મારે ત્યાં પ્રોબ્લેમ છે.
બિલકુલ, એટલે રૂઝાનજી એકંદરે જી, એટલે નિયમો
બહુ જ સારી સાચી વાત છે રૂઝાનની, કારણ કે આજે ઓટ્સ નૂડલ્સ ફોર એક્ઝામ્પલ, એમાં ઓટ્સની માત્રા તમે નામ નહીં માનો કે એમાં ઓટ્સ નૂડલ નામે જે નૂડલ્સ વેચાય છે એમાં ઓટ્સની માત્રા ખાલી 6% હોય છે, બાકી 94% એમાં મેદા હોય છે.
બિલકુલ, એટલે હાજી.
પછી જેમાં જે બિસ્કિટ્સમાં આમંડ બિસ્કિટ કે એવું કંઈક ને વેચાય છે, એમાં નટ્સ, કુકીઝ, એમાં નટ્સની માત્રા 0.1% કે 0.2% જ હોય છે અને બાકી બધું નોર્મલ બિસ્કિટ જેવું હોય છે, પણ વેચાય છે એ નટ્સ બિસ્કિટ્સ ના લીધે કે નટ્સની ગુણવત્તા છે, એમાં બદામની ગુણવત્તા છે. તો આ ટાઈપની તો બહુ જ બધી એક્ઝામ્પલ્સ છે. અને જેમ કે મેં વાત કરી કે જે હાઈ ફેટ, સોલ્ટ, શુગર વાળું પ્રોડક્ટ છે એ not just four compromise, એટલે ડાયાબિટિક્સ માટે નહીં, પણ છોકરાઓને બી આદત પડી જતું હોય છે. Their brain gets used to high sugar. એટલે નાનપણથી જો એ રીતને કેલોગ્સ કે અથવા તો એ ટાઈપની જે હાઈ શુગર વાળું બ્રેકફાસ્ટ સિરિયલ્સ ખાઈને મોટા થતા હોય, એ લોકોને પછી ઘરનું ખાવાનું તો ભાવે જ નહીં, કારણ કે એ લોકોની બ્રેન જે બૂસ્ટ છે, એક શુગર એક બ્રેન.
બિલકુલ અનિમિતાજી,
યા.
જી, અનિમિતાજી, મારો એક સવાલ અહીંયા એ પણ છે કે આપણે સપોઝ કે એફએસએસએઆઈ જે નિયમ બહાર પાડ્યા છે કે તમારે આટલા પ્રમાણનું જેટલું પણ શુગરનું પ્રમાણ છે કે જેટલું પણ સોલ્ટનું પ્રમાણ છે કે જે કોઈ પણ પોષક તત્વોનું પ્રમાણ છે એ તમારે લખવાનું. હવે એ જે લખ્યું છે, બરાબર છે, એ લેબલિંગ થઈ ગયા પછી ખરેખર કોઈ ચકાસણી તો થતી નથી ને કે જે લખ્યા મુજબનું છે કે નહીં, એવું તો કોઈ ચેક કરતું નથી. જે મતલબ કોઈ ખોટું માહિતી પણ જો લેબલિંગમાં લાગી જાય તો એના માટે એક તો જવાબદાર કોણ? અને જ્યારે જવાબદાર કંપનીઓ છે તો એટલો પણ કોઈ આકરો દંડ કે આકરા નિયમો નથી કે જેથી મતલબ લાયસન્સ રદ થઈ જવું જોઈએ કે એ પ્રકારનું હોય. ખાલી એટલાથી જ સંતોષ જો માનવાનો હોય તો પછી કોઈ આ નિયમો બહાર પાડવાનો અર્થ જ નથી ને. એટલે હજુ પણ આપણે કડક કાયદાની જરૂર છે આમાં.
યા, તો નંબર વન, કાયદાઓ બહુ બધા કડક આવી રહ્યું છે over a period of time, પણ એનું અમલીકરણમાં ઇશ્યુઝ છે, એટલે અમલીકરણ થતું નથી. જે એ કાયદાઓ બહુ સશક્ત બને છે અને બનાવવામાં આવે છે ટાઈમ ટુ ટાઈમ, લેબલિંગ, જેમ કે રૂઝાને વાત કરી કે લેબલિંગ દર વખતે ચેન્જ થતું હોય છે. 2020માં આવ્યું, એના પછી પણ નવા લેબલિંગ નોર્મ્સ આવી ગયા અને ફ્રન્ટ ઓફ અને નોર્મ્સ બધા આવે છે, પણ એનું એકચ્યુઅલી ઇમ્પ્લિમેન્ટેશન, જેને અમલીકરણ કહીએ, એમાં ક્યાંક ના ક્યાંક આપણે આપણા તંત્ર અથવા તો રેગ્યુલેટર્સ એ પાછળ પડતા હોય છે, નંબર વન. નંબર ટુ, તમે જે વાત કરી કે ટેસ્ટિંગ કોણ કરે છે, હવે એવું કાયદો છે કે અચાનક એટલે ફ્રોમ the market samples લઈ અને એનએબીએલ એક્રેડિટેડ લેબોરેટરીમાં ટેસ્ટ થવું જોઈએ ફ્રોમ ટાઈમ ટુ ટાઈમ, A regularly થતું નથી. અને નંબર થ્રી કે જ્યારે લાયસન્સ રિન્યુ કરવામાં આવે ત્યારે પણ એ લોકોને જે સેમ્પલ્સ લઈ અને ટેસ્ટ કરવાનું બી એમાં જોગવાઈ છે, પણ એ પણ ક્યાંક ને ક્યાંક કોમ્પ્રોમાઇઝ થઈ રહ્યું છે, કારણ કે ફૂડ ટેસ્ટિંગ લેબોરેટરીઝ આપણા ઇન્ડિયામાં બહુ જ ઓછું છે. જે સરકાર માન્ય અથવા તો એફએસએસએઆઈ માન્ય જે ફૂડ લેબોરેટરીઝ છે એ પણ થોડીક ઓછી છે. એટલે what I mean to say, કાયદા તો બહુ બધા છે અને કાયદા સ્ટ્રિક્ટ અને સશક્ત બી બનાવવામાં આવે છે ફ્રોમ ટાઈમ ટુ ટાઈમ, પણ એમને અમલીકરણ નથી થતું, એનું એન્ફોર્સમેન્ટ, એને ઇમ્પ્લિમેન્ટેશન એ બધામાં બહુ જ પાછળ આપણે પડીએ છીએ. So that is
બિલકુલ.
બિલકુલ રુઝાનજી.
વન ઇશ્યુ. અને બીજી જે મેં વાત કરી કે માનો કે આજે પોઝિટિવ ઇન્ગ્રીડિયન્ટ્સ કહેવાય, જેમ કે એમાં થોડુંક ઓટ્સ નાખી દીધું અથવા તો થોડુંક પ્રોટીન પાવડર નાખી દીધું અથવા તો થોડુંક નટ્સ કે આલમંડ્સ નાખી દીધું, પણ એ એફએસએસએઆઈ નક્કી હજી નથી કર્યું કે કેટલા પ્રમાણ હોવું જોઈએ ત્યારે એને ઓટ્સ નૂડલ કહે. ઇન શોર્ટ કે 50% ઓટ્સ હોય તો જ એને ઓટ્સ નૂડલ્સ કહેવા જોઈએ, 6% ઓટ્સ હોય તો એ ઓટ્સ નૂડલ્સ ના કહેવું જોઈએ. તો આ જે લિમિટ છે ઓફ પોઝિટિવ ન્યુટ્રિયન્ટ્સ એ હજી સુધી નક્કી નથી. એટલે ક્યાંક ને ક્યાંક આપણે ઇવન લોઝમાં પણ ખામીઓ ઘણી જગ્યાએ છે અને ટેસ્ટિંગ વધારેમાં વધારે થવું જોઈએ, સેમ્પલ્સ લેવા from the market, એને સેમ્પલિંગ થવું જોઈએ ફ્રોમ ટાઈમ ટુ ટાઈમ અને એના પાછળ જે લેબલ લખ્યું છે એની સામે એનું ચકાસણી થવી જોઈએ, ટેસ્ટિંગ થવું જોઈએ અને ખરેખર અકોર્ડિંગ ટુ લેબલ્સ છે કે નહીં. કારણ કે ઘણીવાર ફોર એક્ઝામ્પલ અમે લોકો સોલ્ટ, આયોડાઇઝ સોલ્ટ, મીઠાનું ટેસ્ટિંગ કરતા હતા અને એમાં લેબલ ઓછા, અમને દંડ છે, જો 15 ppm થી ઓછું આયોડિન હોય તો દંડ પણ થઈ શકે, પણ લેબલમાં 15 ppm થી 30 ppm લખેલું હોય પણ એકચ્યુઅલી ટેસ્ટ કરીએ તો એમાં 2 ppm કે 1 ppm iodine મળે.
જી અનિંદિતાજી.
તો એ ટાઈપનું લેબલિંગ ની પણ ખામીઓ ઘણી બધી છે.
બિલકુલ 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 અનિંદિતાજી, અને સમયનો અહીં અભાવ છે એટલે રુઝાનજી એકદમ એકદમ સંક્ષિપ્તમાં, એક તો ખોટા આંકડા સાથેનું જો લેબલિંગ થઈ જાય તો પછી એની ચકાસણી કોણ કરવા જશે?
સી, એઝ I said કે એઝ પર લો એની ચકાસણી I think ફસાઈવાલા કરે, જે મેડમે કહ્યું, યા જે પેલી ટેસ્ટિંગ લેબ્સ હોય, ગવર્મેન્ટ તંત્ર, ઇન શોર્ટ એ લોકોએ કરવું જોઈએ એઝ પર લો જે બી છે. પણ અલ્ટિમેટલી આજની તારીખમાં એઝ we spoke કે એ થતું નથી અને એના માટે ચકાસણીના પછી લોકોને કહે છે તમે લેબલ વાંચો. કારણ કે મને એક બીજી બી ચીજ ખબર ના પડી કે બેન, અત્યારે નેગેટિવ કે છે, નેગેટિવ માર્કિંગ. નેગેટિવ માર્કિંગ એટલે શું કે ડઝ not content પેરાબિન, જેને કોસ્મેટિકમાં પેરાબિન નથી, થાઇલેટ નથી, સલ્ફેટ નથી, ડેન્જરસ કેમિકલ એવું લખીને લોકો વેચે. અરે તો ભાઈ, પહેલા અલાઉ કોને કર્યું છે? અગર અલાઉ કર્યું છે that means કે એ ડેન્જરસ નથી ને અગર અલાઉ નથી થયું તો લોકો કેમ નાખે છે? એટલે એટલું કન્ફ્યુઝિંગ કરી નાખ્યું છે આ લોકોએ કે મન ફાવે લોકો પોતાની રીતે પ્રોડક્ટો વેચે છે અને ગવર્મેન્ટ વેચવા દે છે. એટલે પોઈન્ટ અત્યારે એ છે બેન કે ત્યાં તમે નિયંત્રણ કરો. ખાલી મોટી મોટા ખાલી ખોટા ખોટા લોઝ લાવી, અલગ અલગ ચીજો લાવી અને લોકોને ગભરાવો છો, પણ તમે પોતે અમલીકરણ નથી કરતા, એ ઇમ્પોર્ટન્ટ છે. જી બેન.
બિલકુલ બિલકુલ, અને અત્યંત મહત્વના મુદ્દા પર આ બંને જણા જોડાયા અને કાર્યક્રમમાં ચર્ચા કરી એ બદલ આપનો આભાર.
Thank you.
તો Day Special કાર્યક્રમમાં આજે વાત અત્યંત અગત્યના મુદ્દા પર અને ખાસ કરીને જ્યારે 2 મિનિટની મેગી નૂડલ્સથી માંડીને મોટા જે ખર્ચાળ કોસ્મેટિક્સ વાપરતી તમામ એ મહિલાઓ અને ચોક્કસપણે જાગૃતિની અત્યંત જરૂર છે. તો એક તરફ જાગૃતિ ઓછી છે, બીજી તરફ કાયદા પણ એ પ્રકારમાં એક પ્રકારની ઢીલાશાહી પ્રવર્તી રહી છે કે જેના કારણે જ્યાં સુધી નુકસાન ન થઈ જાય ત્યાં સુધી જે પગલાં લેવાવા જોઈએ એ લેવાતા નથી. અને જ્યારે જમીની હકીકતની જ્યારે વાત કરવામાં આવે, ટેસ્ટિંગની જ્યારે વાત કરવામાં આવે, તેમાં પણ એક પ્રકારની તંત્ર દ્વારા તો બેદરકારી છે જ, તે ભૂમિકા તેમની નકારી શકાય એમ નથી. ત્યારે આપણે આશા રાખીએ કે હવે આવનારા સમયમાં આ નિયમો વધુ વધુ કડક બને અને જે કંપનીઓ નિયમોનો ભંગ કરે છે તેમની સામે ચોક્કસ દંડાત્મક કાર્યવાહી પણ થાય. તો આજનો હતો આ મુદ્દો અને આવતીકાલે ફરીવાર નવા મુદ્દા સાથે આપની સમક્ષ ઉપસ્થિત થઈશ. ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.